પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ શ્રી Morbi શહેર કોંગ્રેસ સમિતિ. છેલ્લે ગઈકાલે રાત્રે લારી ગલ્લાવાળાઓનો મને ફોન આવ્યો અને આજે એ લારી ગલ્લાવાળાઓ માટે Morbi શહેર કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે ડેપ્યુટી કમિશનરશ્રી કે આપના વિસ્તારમાં ઝોન પશ્ચિમ ઝોનની અંદર આવતા સનાડા રોડ ઉપર જે લારી ગલ્લાવાળાઓને હટાવવામાં આવ્યા છે એ લારી ગલ્લાવાળાઓને આ જ નગરપાલિકા દ્વારા લોન આપવામાં આવી હતી, કારણ કે એ લોકો પોતાનું 5 જણાનું પરિવાર હોય તો એ લોનથી ધંધો કરીને ગુજરાન ચલાવી શકે. ત્યારે મહાનગરપાલિકા બનતા આજે આ લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા છે. ત્યારે એમણે કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે મહાનગરપાલિકાની કોઈ એવી પડતર જગ્યાઓ પડી હોય એ જગ્યાની અંદર આ તમામ લારી ગલ્લાવાળાઓનો સમાવેશ કરવામાં આવે, ત્યાં તેને ધંધો કરવા દેવામાં આવે અને એ લોકોએ જે લોન લીધી છે એ ભરી શકે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે. અને સામે પ્રત્યુત્તરમાં ડેપ્યુટી કમિશનરશ્રીએ કીધું છે કે આપ લેખિતમાં આપો, આની અંદર જે કાંઈ પણ યોગ્ય પગલાં લેવાતા હશે એ લેશું અને અમે પણ આ લારી ગલ્લાવાળાઓને સાથે રાખીને આગામી 15-20 દિવસ સુધી વેઇટ કરીએ છીએ, શું નિર્ણય આવે છે, નહીંતર કોંગ્રેસ આના માટે આંદોલન કરશે.
મારું નામ ભરતસિંહ હેઠીસિંહ વાળા. જે આ દબાણ દૂર કરે એવું બહુ સારી વાત છે, બરોબર છે. જેથી કરીને અત્યારે અમે જે ધંધો કરી રહ્યા છીએ સનાળા રોડ ઉપર, અહીંયા કોઈ અચળરૂપ નથી કે નડતરરૂપ નથી, બરોબર છે. કોઈ મહાનગરપાલિકા અત્યારે જગ્યા કાંઈ હોય નગરપાલિકા મહાનગરપાલિકાની, તો જગ્યા ફાળવેલ ઉપર અમને એ સ્થળ ઉપર ક્યાંક જગ્યા આપે કે જેથી કરીને અહીંયા 8-10 રેકડીઓ ઊભી રહી શકે. અને નગરપાલિકાએ અમને બધાને લોન આપેલી છે તો એના અમે હપ્તા ભરી શકીએ, કારણ કે ધંધા બંધ છે તો હપ્તા ભરવા કેવી રીતે, બરોબર. આ પ્રશ્ન છે એટલે અમે રજૂઆત કરવા આવી રહ્યા છીએ બધે તમામ ધંધાવાળા. રજૂઆતમાં સાહેબ અત્યારે હાજર નથી.